બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. અને અટાણા મિત્રો આપણે વ્લોગ ચાલુ કર્યો છે. જો આ તમને ક્યાં લાગે? જંગલ લાગે ને? હા મિત્રો, આપણે વ્લોગ ચાલુ કર્યો છે મિત્રો વાડીથી. અને તમે બધા મારા યુટ્યુબ ફેમિલી મજામાં જ હશો અને મોજમાં જ રહેવાનું, બરોબર ને મિત્રો? હલો, હવે આપણે જઈએ અહીં આગળ. અને હવે તમે વળી હમણાં મિત્રો બ્રેક મારી દીધી છે. આપણે ધબધબાટી જ બોલવાની છે, સબસ્ક્રાઈબ કરતા જાઓ તમે. હવે મિત્રો હમણાં આવે છે માતાજીના નોરતા આવે છે, નવ દુર્ગાના. પછી આપણે બધી ગામડાની ગરબી બધી નવરાત્રિ દેખાડવાની છે. એ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. ને મિત્રો હમણાં વાતાવરણ બહુ ખરાબ છે. આ થોડુંક શરદી એવું છે, પણ કે હવે લોગે ઘણો ત્રણ ચાર દી થઈ ગયા કહું લોગતા બનાવી નાખી. હમણાં જો હવાઈરી ફૂલ ઝાકળ ઠાર આવે અને બપોરી તપ પડે એવું વાતાવરણ છે, એટલે હમણાં બહુ વાર છે શરદીઓ ને તાવના ને. તો મિત્રો જો આ છે સોયાબીન આપણું. અને જો તમે હવે કેવો ફાલ છે આપણે છે ને હરખું જોઈને જો આપણે સોયાબીન છે ને એ તો તમને ખબર જ છે સોયાબીન. ને આગલા વિડીયો મિત્રો આપણા જોતા રહેજો અને કેવો ફાલ છે તમને દેખાડો જરાક. જો જો તો હવે હિંગુ આપણે તમે જો જો મિત્રો આ ફાલ જો તમે, આમાં કંઈ ઘટે એમ છે? જો જો આ તરિયેથી ફાલ છે. જો મિત્રો, જો તરિયેથી આમનામ ફાલ છે. જો એટલું ઊંચું થતું જાય ને ફાલ પકડતું જાય. કડકડ આમ આવ્યું મિત્રો, જો એટલે ઊંચું થાય ને ફાલ પકડતું જાય. અને હવે માંડવીમાં આપણે જઈએ હમણાં માંડવી ત્યારે. તો મિત્રો આપણે આવી ગયા માંડવી અને તોફા પૂરી વાતું હે મિત્રો. હવે આ ભાદરવાનો તપ એટલે પૂરી વાતું. ભાદરવામાં તડકો જો હવાઈ ફૂલ આવે ઝાકળ થાય એટલે તપ તો પડવાનું છે. અને હવે મિત્રો આમાં જો ઝાડવું આપણે ઉપાડી ખરી એકાદું, ગરમી એ ફૂલ હે, જરાક ઝાડવું તો ઉપાડી કેવો ફાલ હે. એકાદું ઝાડવું આમાં ઉપાડી એટલે આપણે ખબર પડે કેવો ફાલ હે. એ તૂટી જાય ઘણા તો હો મિત્રો.
આઠ. તો આમાં હજી ઘણા ડેડવા મિત્રો તૂટી જાય છે. તો જો આવું હે, હજી આમાં અધો જ કાસું હે મિત્રો, અને ઓગણચાલીસ હે, હાવ ગુથાઈ ગયું. જે અડધું કાચું હે ને બે ત્રણ સોટા હે, એટલે ભગવાન ખાવા પૂરતું બધા નામી દઈ દે હે, આપણે ખાવા પૂરતું નામી થઈ ગયા હે. હજી તો ઘણું ઉઠીએ, મને લાગે પંદર વીસ દી ઉઠીએ એવું લાગે. તો આવી હે માંડવી. તો મિત્રો આપણે આવી ગયા રેસાના સોયાબીનમાં, અને જો વરસાદ એ ધબધબાટી બોલાવી દીધી છે અને આમાં હાવ અટાણે પાણી વયું જાય છે, પણ હિંગુ તા મિત્રો તો એ નામી થઈ ગઈ છે બધી, હિંગુ નામી થઈ ગઈ. જો હાવ પાણી ભર્યું, પણ ખરેખર સોયાબીન પાણી ખમે ને એટલું મને એમ થાય એકય નહીં ખમતું. હિંગુ છે ને જે હાવ પાણી છે ને, આપણે આજ છે ને ઓલે હેઠે જાય, ઓલે હેઠે વધારે ફાલ હોય હમણાં ઓલી બાજુ, અને આમાં એ પાણી ભર્યું પણ હિંગુ નામી થઈ ગયું. જો જો આ હિંગુ નામી થઈ ગયું બધી. અને ઘણો ટાઈમ પહેલાં આપણે દવા છાંટવાય ત્યાં વીડિયો બનાવ્યો ત્યાં ફૂલો હતા ને, હવે આ બધી હિંગુ જો નામી થઈ ગયું બધી. જ્યારે પીળું પાણી તો એ નામી થઈ ગયું ને. હવે આપણે છે ને ઓલે હેઠે ઓલે હેઠે છે ને જઈ ચક્કર મારવા. બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રોને. આ છે આપણે રેસાનું સોયાબીન.
અને નામી થઈ ગયો ફાલ, પકડી ગયો હે. તો મિત્રો, આપણે આવી ગયા અહીંયા મકાનવાળા કટકામાં અને આમાં જોઈએ કેવો ફાલ હે. આમાં આપણે જરાક ઝાડવું ઉપાડીએ, કેવો ફાલ હે, જરાક આગળ જઈ અને આમાં કેવો ફાલ હે જરાક આપણે જોઈએ. ઝાડવું ઉપાડીએ એટલે ખબર પડે કેવો ફાલ હે. હું ક્યાંક એકાદું ઝાડવું ઉપાડીએ. ઘણા કાચા હે, નામે હે. જો બે ચાર ઝાડવા હે અને આવા ડેડવા હે. આમાં એ નામી હે તો જો હજી ઘણું કાચું હે. જો મિત્રો, આ પીપેરમાં સેલું કેવું મસ્ત વયું જાય અને આ પીપેરમાં જો જબ્બર મોટી માખીવાળું મધ હે મિત્રો. આને આપણે સારો કરી તો પથારી ફેરવી નાખે. જો આ કવડી મધ હે, જબ્બર મોટી માખીવાળું. જો આનો કોઈ દી સારો ના કરાય, નકર આ તમારે વાહે ના વાહે જ આવે, તોડી લે. તો હાલો મિત્રો, હવે આ વ્લોગ લાંબો ઘણો થઈ ગયા છે અને આપણે અહીંયા વાડીને પૂરો કરી નાખી. ને ચેનલમાં નવા હોવ તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ.